હું તમને વિનંતી બધાને ઈ કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ દી ભાવ પૂછવાય છે. હવે આવે તો તો પાણી પાજો, સા પાજો, આવે તો ભલે. નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ગોપાલ ઇટાલિયા એક ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ અને રોડ રસ્તાની કેવી હાલત છે ભાજપના રાજમાં તે તમામ પ્રકારની વાત તેઓએ આ વિડીયોમાં કરી છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને ખાસ તમને એ પણ જણાવી દઉં કે જે ભારતીય જનતા પાર્ટીના લોકો છે તે કહી રહ્યા છે કે પેરિસ જેવા રોડ બનાવી આપશું, ત્યારે લઈ આ વિડીયો ખાસ જોવો જરૂરી છે કે પેરિસમાં આવા રોડ હશે કે નહીં. શું છે સંપૂર્ણ માહિતી, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે, જોઈએ આ વિડીયોમાં.
નમસ્તે દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે આપણે નવા ગામ છે, બિલખાની બાજુમાં આવેલું નવા ગામનું એક રામનાથ રોડ ઉપર એક પરામાં ઊભા છે. અહીંયા ખૂબ બધા લોકો રહે છે. આ નાળા ઉપર આપણે ઊભા છીએ. આ નાળું કેટલા વર્ષ પહેલા બન્યું? બે વર્ષ. આ ત્રીજું વર્ષ, ત્રીજા વર્ષ તો ક્યાંથી હાલ્યું? બે જ હાલ્યું, આ તો તૂટી ગયું.
હા, એક વર્ષમાં તૂટી ગયું.
આ નાળું વર્ષો પછી માંડ માંડ બન્યું. આ વોકળો છે, આ વોકળા પર હાલીને આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે, અડધું આ બાજુ છે. હવે છોકરાઓને સ્કૂલે જવું હોય, આ બહેનો પાણી ભરીને જાય છે, માથા ઉપર હાંડો લઈને. નજીક લાવો ભાઈ થોડું. અને આ આ તૂટી ગયું. બે વર્ષમાં તો આ તૂટી ગયું. આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસો. આ બાજુ આવી જાઓ. હા, હવે આ આવો આવો નિરાતે. કોઈ કહેવા વાળું નથી, કોઈ કહેવા નહીં, એને કોઈ કહેવા વાળું નથી.
બધાને રજૂઆત કરી છે, બધાને કરી દે. એમને
આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ? આ જોવો, આ બે વર્ષ પહેલા બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું. ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો બે વર્ષમાં નથી તૂટી જતા. ઈ હાલો આ બાજુ ધીમે ધીમે હાલો, હાલો બધા હાલો.
ક્યાંય દેખાય વારાનું બટકું દેખાય કે તમને?
હા હા, આ આ જો
આમાં તમને દેખાય કે વારાનું બટકું આમાં ક્યાંય?
આની અંદર હરિયાત નથી,
હું ઈ જ તમને કહું છું, દેખાય કટકો એક વારાનો આમાં ક્યાંય?
પણ આ હરિયો જ નથી. હે,
આપણે વાડીએ બાંધી તાર રીતે આમ દેખાતો ક્યાંય એમાં?
આમાં એક હરિયો નથી. બોલો, આવડું મોટું નાળું બન્યું, એક હરિયો નથી. આ ભ્રષ્ટાચાર. હા, ન્યા ઉભા રહ્યો. હા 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 ભાઈ, હા હા,
હું વિસાવદર નો છું. વિસાવદર કાપડા એરિયો રહ્યો ને, તમે પેલો આટો મારો, એમાં કેટલો ગંદકી વાળો છે.
હારું હારું, હા હારું. એક મિનિટ ઉભા રહ્યો.
હજી સાહેબ એમ કે છે કે આમાં થીગડું મરાઈ દઈએ, આમાં થીગડા લાગે.
આ થીગડું મારવાનું. આ બોલો લે, એમ નહીં, આમાં હરિયાત નથી. આ તૂટીને બટકા પડ્યા નોખા. બે વર્ષ પહેલા માંડ માંડ નાળું બન્યું.
ચોમાસામાં કેમ જઈએ?
આમાં ચોમાસામાં તો માણા કેમ જઈએ કે?
હજી કામ નથી.
આમને આમ પડ્યું.
બોલો,
નદીમાં ગોપાલભાઈ પાણી આવે હરખમો.
નદીમાં પાણી આવે તો આમાં હાલે એવું ક્યાં રહ્યું?
તમારા ગામમાં કઈ રીતે જવું?
આમાં કાંઈ લો, આ બધું ધૂળ જ છે, આમાં કાંઈ છે નહીં.
જોડે જ છે, લોટ પાણી લાકડા કહું છું તમને.
પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસાથી પછી ચૂંટણીમાં પબ્લિક ને પછી ભજીયા ખવડાવે આ પૈસાથી.
હવે સમજી ગયા.
સમજ્યા? વિચાર કરો, બે વર્ષમાં માત્ર તૂટી ગયું. થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો, આ નાળું જોવા, બે વર્ષ તૂટી ગયું.
પબ્લિક કેટલી હેરાન થાય.
હા, પબ્લિક તો હેરાન જ થાય ને આમાં.
પણ સુધી મેં કે ધારાસભ્ય નથી આવ્યા, હજી નથી આવ્યા એ પહેલા તમારી મુલાકાત લીધી છે ગોપાલભાઈ.
આવો રાવો. હા, તે હું છે કયો? હાલો.
અમને આદિવાસી નથી.
તમે જોવો પણ આ પણ
હે,
મિત્રો, હજી પણ આ વિડીયો અધૂરો છે, છેલ્લે સુધી જોશું અને ખાસ તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમારા વિસ્તારમાં રોડ રસ્તાની હાલત શું છે, પેરિસ જેવા છે કે આવા છે, શું છે સંપૂર્ણ માહિતી જોઈએ. ગોપાલ ઇટાલિયાએ હજી પણ શું કહ્યું તમે કોમેન્ટ કરવાનું ના ભૂલશો મિત્રો.
અમારી અમારી જો કેવી અમારી પરિસ્થિતિ છે હાલો.
હા
કઈ સહાય ન મળે.
કાંઠે તમારે ભલગામમાં
હા
અહીં લઈ લેજો.
આવે, નવા
હા, કઈ નહીં, હાલો.
ત્રણ ત્રણ ગામ વચ્ચે અમને ત્રણ ગામ વચ્ચે તરબેટે રાખ્યા.
ગામમાં જાય.
જો ફલગામ વાળા કે અમે નો રાખીએ, માનપરા વાળા કે અમે નો રાખીએ, નવા ગામ વાળા કે અમે નો રાખીએ, તો અમે હું આદિવાસી સહી હવે અમને હાવ કાઢ નાખ્યા.
નહીં, એવું ન બોલાય, આદિવાસી આપણા ભાઈઓ જ છે,
પાણી નો મળે. આમ જો મને આ ભાઈ
જો આ તમે કાંઠે આ તમે કાંઠે ઉભા હતા ને, એ કાંઠે
એ આપણા ભાઈઓ જ છે.
નો મળે પાણી,
માનપરાની સીમમાં જાય છે. અને ઓલા જો ઓલા ભાઈ ઉભા ને ત્યાંથી અમારે એક જમીન ભલગામની સીમમાં આવે.
નો મળે પાણી, નો મળે કઈ અમારે સહાય કોઈ જાતની.
હા
ખાલી દા- દાડી કરીને ખાઈને જિંદગી કા ગુજારવાની, ઈ જ અમારી જિંદગી.
હા હા, પણ એ આ ભાજપ વાળાને કાઢો કે નહીં હવે?
એટલે જ વાત છે.
હા, એને તો દાટ વાળ્યો છે હવે.
હવે અમે આવે ઓલા ઓલા ગમે આવે, ઓલા ગમે આવે. અમને હાવ પૂરી સરકાર કાંઈ સહાય મળે નથી.
હા
હા, અમને કાંઈ નાખ્યા.
હા
હા,
અમે બધા ગ્રામ પંચાયતના સભ્ય છે, આ બેન રજૂઆત કરે તો હું કે આ નથી નવા ગામમાં આવતું, નથી માંડોપરામાં આવતું, નથી ભલગામમાં.
હા
મતદાતા નવા ગામના છે, બાકી એને લાભ નથી મળતો.
અમારે લોટ પાણી નું હોય. હા, હા, કાંઈ આમાં પાણી આવતું હોય.
હા, હું તો આવ્યો જ નથી.
દેખાતા નથી.
હા
એક આજે મતમાં દેખાતા નથી. હવે તમારે આવવું પડશે.
હા, હે,
હા,
એ એક એક જણો બોલો, એક એક જણો.
મત માંગે બધા આવશે.
પણ આ પુલ બતાવો એ ભાઈ, આ બે વર્ષમાં આઈનથી વહી આવો, આઈન કરો આવો. આ બે વર્ષ આઈન કરો ભાઈ, આમ બે વર્ષમાં તૂટી ગયું, વિચાર કરો. લ્યો, આ આ પુલિયો, આમાં ક્યાં હાલીને જવાનું? આમાં હરિયાત નથી, પણ લોખંડ જ નથી આમાં.
બે વર્ષથી
ઠીક,
બે વર્ષથી તૂટલો પડ્યો.
પાણી તાણી ગયું, સિમેન્ટ
બે બે વર્ષથી તૂટેલો પડ્યો છે. એ આમ વયા જાઓ, આમ ઉપર વયા આગળ.
હા,
એક જણો બોલો, બધા બધા બોલો.
એક જણો બોલો હરખું હરખું એમ બોલો તમ તાર નીરજ અમારું ઘર પર જોવા આવે તો છૂટશે.
હા ના ના, એમાં જોવા ન આવવાનું હોય.
હા હા, એટલે તો કહો.
એ તો આ માણસ જોઈ ત્યાં ખબર પડી જાય કે ભાઈ દુખી છે એમ.
હા,
અમે તમારા બધા મતદારો છે.
માણસ જોઈ ત્યાં ખબર પડે.
આમ જોવો, આટલું આ વ્યક્તિ અમારું છે, મતદાન અમારું કેવડું હોય અને અમને શેમાંથી નો કા રાખે તો અમને કેવી રીતે ડાલો કયો?
હા, બહુ હોય. પણ ઈ ઈ મારા બેન,
પણ એક સામાન્ય કામ છે ગોપાલભાઈ, સામાન્ય કામ નથી.
હા તો સામાન્ય કામ. હા હા, આ ખાડો આખો બતાવો ભાઈ કઈક ઓલ પરથી.
હવે આ સામાન્ય કામમાં જો તમને કહો આ કેવી તકલીફ પડે?
હા હે,
પાછો ફૂલ પાસ નો થાય તો થાય હું.
પાછા ન્યા જાય ને.
હવે સાંભળો સાંભળો મારી વાત સાંભળો.
હા હા
એટલે કે આમ તમે
હવે એ તમારી વાત તો મેં જોઈ જાણી સમજી.
હા બધું,
એટલે અહીં આવ્યા હે.
હું તો આ મને આ નવા ગામમાં આવ્યો હતો હું, એટલે મને કીધું એટલે મેં કીધું હાલો ભાઈ જોવા જ આવી.
હા બધું, હા હા બરોબર,
હું આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભો છું.
હા
સાંભળો હવે,
હું અહીંયા પહેલી વાર ચૂંટણીમાં ઊભો છું.
હા હા, કાંઈ વાંધો નહીં.
સાંભળો.
અત્યાર સુધી આ સરકારમાં ભાજપ વાળા આવ્યા, એ શું કરે? આવા નબળા પુલ બનાવે, આમાં જ કરોડો રૂપિયા ખાઈ જાય, પછી ચૂંટણી આગલી રાતે હો હો બસો બસો આપી જાય. અને નહીં ગામ આખા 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 ગુજરાત આખા ગુજરાતમાં આખા ગુજરાતમાં આમ હાલે છે કે ભ્રષ્ટાચાર કરે, પૈસા ખાઈ જાય, પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે, પબ્લિકને ભોળવે, ભરમાવે, છેતરે, કાંઈક ભજીયા ભજીયા ખવડાવે, પાછા જીતી જાય, પાછો આવો નાળું બનાવી નાખે.
અમને તો એવું જ હા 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 હા
હવે હું તમને વિનંતી બધાને ઈ કરું છું કે અહીંયા તો કોઈ ભાજપ વાળો આવ્યો નહીં હોય, કોઈ દી ભાવ પૂછવાય છે.
નહીં નહીં, હવે આવશે, મત માંગવા આવશે, મત માંગવા આવશે.
હવે આવે તો તો પાણી પાજો, સા પાજો, આવે તો ભલે આવે, પણ હું પહેલી વાર આવ્યો.
આમ જો એક
એક જ્યોતિ લાઈટ નું કરાવી ગયો.
એની વાત કરીએ.
હા હા હા
હવે પછી બધું કરી દે. કાલે રાતે બાર વાગે આપણું કામ કરશે ગોપાલભાઈ.
હા બસ,
ગોપાલભાઈ રાતે બાર વાગે આપણું કામ.
હાલો હાલો ભાઈ હાલો, એ હાલો હાલો હાલો, એ હા
બોલો માનપરા ઓલા.
આયા આયા કરી નાખો ને આયા. હા.
હાલો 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 હાલો, એ હાલો હાલો, એ હા. તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની. આ નાળું બે વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું, અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના કિરીટભાઈ પટેલને મત જોતા છે. તો આમાં શું કહેવાનું? સૌને જય કિસાન, જય ગિરનારી.
મિત્રો, આ વિડીયો તમે પૂરેપૂરો જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહેમત છો કે નહીં, તમે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો અને તમારા વિસ્તારમાં રોડ રસ્તાની હાલત શું છે તે પણ જણાવજો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે કિસાન સંદેશ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.